અમદાવાદ:ક્રાઈમ બ્રાન્ચ દ્વારા 6 આરોપી પકડવામાં આવ્યા હતા. ત્યારે આ આરોપીનું મુખ્ય કામ એ હતું કે લોકોને વોટ્સએપમાં ફોન કરીને એવું કહેતા હતા કે વડાપ્રધાન આપના કામથી ખુશ છે, રાજસ્થાનમાં મુખ્યમંત્રીના હેઠળ જયપુર રોડ પર આવેલા ફાર્મ હાઉસમાં આપ રોકાણ કરી શકો છો અને 4 કરોડના પ્રોજેક્ટમાં અત્યારે માત્ર 10થી 12 લાખ આપવાના રહેશે, બાકીના પૈસા અમારી તરફથી ભેટ સ્વરૂપે પ્રોજેક્ટમાં જશે. આવી રીતે વોટ્સએપમાં વાત કરીને તેઓ લોકોના વોટ્સએપમાં પ્રોજેક્ટના ફોટા મોકલી લોકોના વિશ્વાસ કેળવતા હતા. ફોન કોલનો ટેકનિકલ એનાલિસિસ કરતા ફોન કોલ હરિયાણાના પલવલ જિલ્લામાંથી આવે છે તેવું જાણવા મળેલ. માહિતી મળતા જ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી છે અને 6 આરોપીઓ ઝડપાયા છે. આ પહેલાં આરોપીઓ પેન્સિલ કંપનીમાં નોકરી મેળવવા વર્ક ફોર્મની લાલચ આપીને 620 રૂપિયાનો ઓનલાઈન ફોર્મ ભરાઈને છેતરપિંડી કરતા હતા.
કચેરીના અધિકારી બોલે છે એ પ્રકારે એમણે પોતાની જાતની ઓળખ આપી. એ જ પ્રકારે વોટ્સઅપ પ્રોફાઇલ પણ બનાવેલું એમના ફોનનું અને અલગ અલગ રાજકીય રીતે જે સક્રિય છે પદાધિકારી છે એ લોકોને આ રીતે ફોન કરવામાં આવ્યા હતા. એ પ્રકારે એક ગુનો નોંધવામાં આવેલો હતો. આ ગુનો નોંધાયા બાદ જે પણ ટેકનિકલ ઇન્ફોર્મેશનના આધારે એ જાણવા મળેલું કે આ લોકો મેવાતી ગેંગના સભ્યો છે અને જે અલગ અલગ લોકોને આ રીતે ફોન કરી મોટા પ્રોજેક્ટમાં રોકાણ કરવાના શરૂઆતના રોકાણના ભાગરૂપે 10થી 12 લાખ રૂપિયા રોકાણ કરાવવા માટે આગ્રહ કરતા હતા. ખોટા નામ, ખોટા સિમ કાર્ડ અને ખોટા પ્રોફાઇલ બનાવ્યા બાદ આ લોકો જે તે વ્યક્તિને ફસાવવાની કોશિશ કરતા હતા. આ મેવાતી ગેંગના કુલ સભ્યો 6 જે અત્યારે પકડાયેલા છે. અન્ય સોશિયલ પ્લેટફોર્મ ઉપર જે એક્ટિવ સક્રિય છે રાજકીય નેતાઓ, પદાધિકારીઓ, એ લોકોને ફોન કરી અને વડી મુખ્ય કચેરીએથી આ પ્રકારે કોઈ તે ત્યાં ઉચ્ચ અધિકારી છે અને એમને આ પ્રકારના પ્રલોભન આપી અને પૈસા પડાવવાની પ્રવૃત્તિ કરતા હતા. આ 6 લોકોને અત્યારે અટક કરવામાં આવેલા છે અને આ 6 લોકોની પ્રાથમિક તપાસ બાદ અત્યારે પોલીસ કસ્ટડી રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં લઈ જવામાં આવનાર છે અને આગળની વધુ તપાસ એ પ્રકારે હાથ ધરવામાં આવશે.